Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો વરિયાળીનો શરબત બનાવીશું, જે અત્યારે ઉનાળામાં ખાસ કરીને પીવો જોઈએ. તો અહીંયા વરિયાળીને પહેલેથી મેં ક્રશ કરેલી છે, બે ચમચી જેટલી વરિયાળી છે તેને ક્રશ કરી લીધી છે. અહીંયા મોટી સાકર છે તે સાકર લઈ લેવાની છે. તે સાકરને આપણે વરિયાળી અને સાકરને લગભગ બેથી ત્રણ કલાક પલાળી રાખવાનું છે. પલાળ્યા પછી આપણે તેની અંદર આપણે થોડુંક આદું છીણી લેવાનું છે અને દોઢ લીંબુ નીચોઈ લઈશું. તો આ વરિયાળીના શરબત પીવાથી આપણે ઘણી બધી ઠંડક મળે છે અને પેટમાં પણ રાહત આપે છે આપણને સરસ મજાની. તો તમે આ રીતે વરિયાળીનું શરબત જરૂરથી બનાવીને પીજો. તો અહીંયા સરસ મજાનું આપણે દોઢ લીંબુ નીચોઈ દીધું છે. હવે આપણે તેની અંદર મિક્સ કરીશું પહેલાં આપણે, પછી આપણે એક ગળણીની મદદથી આપણે વરિયાળીને કે ગાળી લઈશું. પછી આપણે બીજું થોડું પાણી એડ કરીને પાછું તેની અંદર નાખવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ રીતે આપણે બેથી ત્રણ વખત મેં અડધી અડધી વાટકી પાણી મિક્સ કરીને નાખ્યું છે મિક્સરના બાઉલમાં. પછી તેને આપણે કાઢી નાખવાનું છે. હવે આપણે તેની અંદર લગભગ એક ગ્લાસ જેટલું પાણી નાખીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું અને અહીંયા સંચળ પાવડર લઈશું થોડોક અને બરાબર તેને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે સર્વિંગ ગ્લાસમાં બરફના ટુકડા નાખી દેવાના અને આપણે ગોંદ કીરા કહેવામાં આવે છે તે પહેલેથી પલાળીને રાખેલા હતા, તો અડધી અડધી ચમચી ગોંદ કીરા નાખીશું અને એક એક ચમચી આપણે તતમરિયા નાખીશું અને પછી તેની અંદર શરબત નાખી દઈશું. તો સરસ મજાનો આપણો ઉનાળુ શરબત તૈયાર છે, એટલે કે વરિયાળી શરબત તૈયાર છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવીને પીજો, ખૂબ જ ટેસ્ટી વરિયાળી શરબત.